જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો શ્રાવણ માસના પવિત્ર દિવસે આજે પણ આપણે એક અલૌકિક એવા મહાદેવના દર્શન કરવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો શરૂઆતની અંદર લોકેશનની જો વાત કરું ને, તો આ બાજુથી આવ્યા હતા સડોદર, જે આમ ઉપલેટાથી રસ્તો આવે છે. આપણા જયેશભાઈ આપણી સાથે છે આજે આપણી બાઇક લઈને. અને આ બાજુ ધૂન ધોરાજી આ રસ્તો જાય છે. અહીંયા જો આવું બોર્ડ મારેલું આવે, પાછળ દેખાય ને તમને, હંસેશ્વર મહાદેવનું બોર્ડ મારેલું છે. તો અહીંથી છે ને આ ઝાડ પાસેથી નીચે ઉતરી અને મંદિરે જવાનું છે. તો ચાલો પહેલાં દર્શન કરીએ, ત્યાર પછી મળે એટલે આપણે મંદિરની માહિતી મેળવીએ. ચાલો, હર હર મહાદેવ. આ રીતનું છે ને અહીંયા બોર્ડ મારેલું આવે છે અને આવું કંઈક બહુ જૂનું વડનું વૃક્ષ છે અને આવું બેઠું પુલ આવે, ત્યાં થઈને મંદિરે જવાનું છે. અત્યારે ચોમાસું છે, પાણી બધે ફૂલે ફૂલ હેલા જાય છે અને રસ્તાના વ્યૂ તમે તો જોતા જ રહ્યો, નકરી પવન ચક્કી, ધારુવાળો રસ્તો. અને અહીંયા અત્યારે જો ડેમમાંથી પાણી સરસ મજાનું હેલું જાય છે. આ બાજુ નદી હેલી જાય, આવું નાનકડું પુલ છે. આવું રમણીય વાતાવરણ છે, એકદમ લીલુંછમ બધું. વાહ ભાઈ વાહ. તો આ છે હંસેશ્વર મહાદેવ પાસે જવા માટેની જગ્યા. વાહ ભાઈ વાહ. તો આવું સરસ મજાનું અહીંયા નાનું એવો ડેમ છે અને તાજે તાજું પાણી પણ હેલું જાય છે. વાહ ભાઈ વાહ.
તો મિત્રો, આ છે હંસેશ્વર મહાદેવ પાસે જવા માટેનો દ્વાર. તો ચાલો અંદર જઈ અને દર્શન કરીએ. હર હર મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ. તો શરૂઆતની અંદર આપણે ધજાના દર્શન કરશું. હવે આપણે દર્શન કરવાના છે હંસેશ્વર મહાદેવ, કે જે આ સ્થાન ઉપર બિરાજમાન છે. તમામ જગ્યાના આ વિડીયોની અંદર તમને દર્શન કરાવવાનો છું. તો શરૂઆતની અંદર અહીંયા નંદી મહારાજ, અહીંયા પણ નંદી મહારાજ, નીચે કછુઆ મહારાજ. હવે આપણે દર્શન કરવાના છે હંસેશ્વર મહાદેવ. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. શું સરસ મજાનો શણગાર કરેલો છે. પાછળ માતાજી પણ બિરાજમાન છે ને પાછળ ફોટારૂપી પણ મહાદેવના, શ્રી કૃષ્ણ ભગવાનના, શ્રી રામ ભગવાનના, સીતા મૈયાના, હનુમાનજી મહારાજના, લક્ષ્મણદેવના દર્શન છે ફોટારૂપી. વાહ ભાઈ વાહ. આ બાજુ આપણે મહાદેવના દર્શન કર્યા અને અહીંયા માતાજી પણ બિરાજમાન છે. જય માતાજી. વાહ ભાઈ વાહ. અને આ બાજુ હંસ ધૂણો પણ આવેલો છે. ઓમ નમો નારાયણ. વાહ ભાઈ વાહ, જય ગિરનારી. મંદિરની બાજુમાં જ અહીંયા શ્રી ઠાકોરજી પણ બિરાજમાન છે, તો તેના પણ દર્શન કરશું. જય ઠાકોરજી મહારાજ, જય શ્રી કૃષ્ણ ભગવાન, જય શ્રી કૃષ્ણ ભગવાન. તો લાલાને આપણે હિંચકો પણ નાખશું. વાહ ભાઈ વાહ, જય શ્રી કૃષ્ણ ભગવાન, જય ઠાકોરજી મહારાજ. તો અહીંના સેવા પૂજા કરતા જે કોઈ સંતો હતા તેના બધાયના ફોટારૂપી દર્શન છે. કૈલાસવાસી મનહરલાલ છોટાલાલ જોશી બાપુ. વાહ ભાઈ વાહ. તો તમામ ભગવાનના આ જગ્યા ઉપર આપને દર્શન થાય છે, મૂર્તિ સ્વરૂપે, ફોટા સ્વરૂપે. વાહ ભાઈ વાહ, જય ગિરનારી, જય ગિરનારી.
જય શ્રી કૃષ્ણ ભગવાન. વાહ ભાઈ વાહ. અને આ મંદિરની પાછળની સાઈડ જ અહીંયા હંસગંગા પણ આવેલી છે, તો તેના પવિત્ર પાણીથી આપણે શરણામત પણ લેશું. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ. તો આવી રીતે કંઈક પગથિયા છે અને આ હંસગંગા છે જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. અત્યારે ચોમાસું છે એટલે આખું ભરાઈ ગયું છે. વાહ ભાઈ વાહ. અહીંયા આપણે તમામ જગ્યાના દર્શન કર્યા અને અહીંયા આવતા યાત્રિકો માટે સરસ મજાનું અહીંયા વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે. બેસવા માટે, આરામ કરવા માટે, રસોઈ કરવા માટે, પ્રસાદ બનાવવા માટે, લુદરી બનાવવા માટે બધી સુવિધા આ જગ્યા ઉપર તમને મળી રહેશે. તો આવી સરસ મજાની આ જગ્યા છે. વાહ ભાઈ વાહ. મિત્રો, આ હંસગંગા છે અને આપણે મહાદેવના દર્શન કર્યા અને અહીંયા પણ આવા કંઈક દેવસ્થાન આવેલા છે, સાધુ સંતોની સમાધિ સ્થાન આવેલા છે અને આવું પ્રાચીન પીપળો પણ આ જગ્યા ઉપર આવેલો છે. આવડી મોટી ડાળ છે. હર હર મહાદેવ મહાદેવ. તો અત્યારે ચોમાસાનું વાતાવરણ છે, સરસ મજાનું, એકદમ ઠંડુ અને મન પ્રફુલ્લિત કરી દે એવું વાતાવરણ છે. તો જરૂરથી આ હંસેશ્વર મહાદેવના દર્શને આવજો અને તમારા જીવનને ધન્ય બનાવજો. તો ખૂબ સરસ મજાની આ જગ્યા છે. મિત્રો, આ હતા આપણા હંસેશ્વર મહાદેવના દર્શન. અને ઇતિહાસની જો તમને વાત કરું ને તો મેં યુટ્યુબની અંદર બહુ કોશિશ કરી, ત્યાર પછી ગૂગલની અંદર, ચેટ જીપીટીની અંદર પણ આ હંસેશ્વર મહાદેવનો ઇતિહાસ આપને જાણવા મળ્યો નથી. પણ એટલું તો કહી શકું કે આ મંદિર બહુ જૂનું છે. જો મારી સાથે મારો મિત્ર છે જયેશભાઈ, આ એના બાનું ગામ, મતલબ મામાનું ગામ છે. તો એ એમ કહે છે કે મારા બા નથી, નકર હે ને આપણે જે વૃદ્ધો હતા ને અહીંના સડોદર ગામ છે બાજુમાં, એ સડોદર ગામના જે વૃદ્ધો છે ને નાનપણથી અહીંયા આવતા. એટલે સમજી લ્યો કે આપણે માને કેટલા વર્ષ થયા હતા?
76 વર્ષ.
76 વર્ષની ઉંમર હતી. અમારા જે મા હતા ને, ભાઈના બા, 76 વર્ષની ઉંમર હતી અને ઓફ થયા એને લગભગ 5એક વર્ષ તો થઈ ગયા, 5એક વર્ષ તો એ થઈ ગયા.
5 વર્ષ કોરોના.
એટલે એ નાના હતા ને ત્યારે અહીંયા રમવા આવતા. તો અત્યારે એ હયાત તો નથી, નકર આપને ઇતિહાસની માહિતી કંઈક મળત. અને અહીંયા કોઈ સાધુ સંતો કે કોઈ હાજરમાં છે નહીં, નકર તો આપણે એની પાસેથી પરિચય લઈ અને આપણે માહિતી મેળવત કે શું છે આ હંસેશ્વર મહાદેવનો ઇતિહાસ. પણ એટલું તો જરૂર કહીશ કે અહીંયા આવો ને એટલે તમને અંદરથી આત્મો એકદમ શાંત થઈ જાય અને મનમોહક વાતાવરણ છે. અને હંસેશ્વર મહાદેવના સરસ મજાના તમને દર્શનનો લાવો મળશે. અને બાજુમાં હંસગંગા આમ નદી પણ આવેલી છે, તો તેના પણ દ્રશ્યો ખૂબ સરસ મજાના છે. અને રસ્તામાં પવનચક્કી, પર્વતમાળા, રસ્તાનો આનંદ તમે ખૂબ સરસ મજાનો લઈ શકશો. તો જામનગરથી 50 કિલોમીટર જેવું આ દૂર હંસેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જો તમારે આવવું હોય ને તો લોકેશન લિંક ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ, તો તમે આરામથી આ સ્થળ ઉપર દર્શને આવી અને પહોંચી શકશો. તો આવો કંઈક આ મંદિરનો અત્યારનો નજારો છે. ચોમાસામાં અમે આવ્યા છીએ, શ્રાવણ મહિનો છે, છેલ્લા છેલ્લા દિવસો છે, 3-4 દિવસ હવે રહ્યા છે શ્રાવણ મહિનાના. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.